ભાઈને હાથ પાડતો. બાવ ક્યાં છે? કેવલની હુઈ ગયા ને ત્યારે બસ આવી આજ તો. સુરત વયા ગયા તો બસ જાય. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તમને થતું હશે કે આજે રાતે વ્લોગ કેમ ચાલુ કર્યો? સુરતવાળા મહેમાન આવ્યા હતા ને, એ બધા આજ વયા જવાના છે. દિવાળીનું વેકેશન કેમ જતું રહ્યું ને કે ખબર જ ન પડી. દિવાળી દિવાળી કરતા હતા, દિવાળી વહી ગઈ, લાભ પાંચમે વહી ગઈ, તુલસી વિવાહ વહી ગયા, છોકરાના વેકેશન એ પાછા ખુલી ગયા અને સુરતથી લોકો પાછા ઠેલા ભરીને ગામડેથી પાછા સુરતમાં રવાના થવા માટે બધા તૈયાર થઈ ગયા. આજે કે ટિકિટો ક્યાંય નહોતી મળતી, પણ પરાણે ટિકિટો બુક કરાવી કરાવીને જવું છે. રોકાવાનું થોડાક દી.
છોકરાને વેકેશન ખુલી ગયા, નહીં જવું પડે?
હે, જાવું. વેકેશન ખુલી ગયા કેમ?
6 તારીખે ખુલી ગયા.
એક બે રજા પાડ દેવાય.
ટ્રોફી લેવાની છે નિશાળેથી.
અમે તો એવું જ કરવી. વેકેશન ખુલે પછી 4-5 દી થાય પછી ભણવા જતા.
તમારે નાપાસ થવું હોય.
ના રે ના. જાલુ બેન, શું કરો છો? અને અહીંયા જો શાક બનાવે. શેનું બનાવીશો? વાહ વાહ વાહ. બપોરે પણ એમ શાક હતું બટેટાનું. બટેટાનું, હા. એ ભીંડાની શીંગું લઈ ગઈ હતી, તો એને બધાએ બધા એક એક ભીંડાની શીંગું ખાધી સંભારા તરીકે, તો અમારે શાક વેસાઈ ગયું. પછી અમે બટેટાનું શાક ખાધું. એને અમારે હાટું બનાવ્યું જ હતું બધું. સંદનના એને ઘરે? ના ના, બીજાને ઘરે હતું. આજે અમારો પૂરો પરિવાર સાથે વાળું કરવા બેઠો છે.
રોજ કરે છે.
પણ આજે પણ એમ નહીં, આજે તમે લોકો સુરત વહી જવાના છો, પછી તમે, હું, તાર કાકી, બા અને ઝાલુ, ચાર જણા જશું.
રખડે છે.
એ બેન અમારા કાંઈ રખડતા રખડતા જ ખાય. અ બેન, ખાવાનું છે તમારે? ખાવાનું છે? હા હા હા. આ બાજુ તો, આ બાજુ. બસ. હું જોઉં છો? એટલે હા, સાહેબ આવ્યા મોટા. વ્લોગ બંધ નથી કરવાનો એને, વ્લોગ બંધ કરવાની બહુ ઉતાવળ બાપા. એટલે એ વ્લોગ નથી બંધ કરવાનો, ઘડીક ખમ ખમ. આ બાજુ બી ઇધર આજા. તો બધા જો વાળું કરવા બેઠા છીએ અને વાળુમાં આજે જો બટેટાનું અને સોળીનું શાક છે. મેં થોડુંક સોળ્યું છે. કા મમ્મી? કા મમ્મી?
હા.
કાબા? મેં એમ કાવ એવું કહું ને કાવ મને મજા ન આવે. કાબા કેમ સારું છે એમ.
બા કહેવાય, મમ્મી શું બોલે?
કે તો બા. બાપુ. દીદી. ભાઈ. આજ કાલુડા કરશે, આજ બધા વયા જવાના છે ને એટલે. હા, જો જો જો, લે લે, જો, લે લે લે.
એને છે ને આગળ રોવાની જ છે ઈ.
તમારે લઈ જવી સુરત? ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, આ મારો પેટ દુખે છે, એ છોકરો પેટ દુખે છે. બાવલું હુઈ ગયું, હુઈ જતા હાલા કરી જતા. મારો બાવલું હુઈ ગયું. ઓય બાપા, પેટમાં દુખે. એમ ન કરે બટા, મને દુખે. ઓય. બસ હાલા હુઈ જા, હાલા હુઈ જા, હુઈ જા. હાલો, હું પગમાં છું, કાંઈ નથી. આખું કરી નાખો, હાલા કરી જાવ. આખું બેન જતો, આખું બેન જતો, ખોટું ખોટું. હવે નથી કાંઈ, હવે સાફ કરી નાખ્યું.
ઈ કે રીધિ આવે છે. મેં કીધું, રીધિ ક્યાં છે? તને રીધિ કે છે? ઈ તને રીધિ કે છે એમ. આલે મેં કે છોકરી.
હાલ કર ચાલુ. જો હવે કાંઈ નથી જાહલના પગમાં. હુઈ ગઈ. હાલો, જાહલ હુઈ ગઈ છો, જાહલ હુઈ ગઈ છે, બોલતા નહીં કોઈ. આમ ઓઢીને હુઈ જા. હાલો, જાહલ હુઈ ગઈ છે. હા. તાર કેવલ ભાઈ સુરત જવું? ચાલુ સુરત જવું છે? હે ચાલુ, સુરત જવું છે તારે? હાલો, આને સુરત જવું છે, તૈયાર કરો ઠેલા, આના મોકલી દો.
માથું તોળાય બેટા, હવાનું તોળાય.
એ
હા. લાય ઓળાય માથું.
કાંઈ વાંધો નહીં, હાલો પછી મળ્યા.
આવી ઘડી ખુઈ લે પણ. હવે પણ 9 વાગી ગયા.
ભાઈને હાથ પાડતો. બાવ ક્યાં છે? આ બાવ બતાડે. ગરોળી છે ને તે બાવ દેખાડે છે કા? ચાલો, ભાઈને હાથ પાડ. બાપુ, બા, અહીંયા હાલો. કે ચાલો, કે તો થાકી ગયા તમે? થાકી ગયા? તું થાકી ગઈ છો? હે, ક્યાં ભાગી? એ હાલો મણી.
કોણ થાકી ગયું? જાહલ. કોણ થાકી?
એ આવી, એ આવી, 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 આવી. થાકી ગઈ? થાકી ગઈ છે? હુઈ જા, ખોતું ખોતું હુઈ જા. હાલો, હુઈ ગઈ. આંખું બંધ કરી દે. હા, કેવલની હુઈ ગયા ને ત્યારે બસ આવી આજ તો. બસને છે ને આજ પંચર પડી ગયો તો. એ આજ નહીં જાગે, થોડી થોડી થાકી ગયા છે.
હવે ન જાગે.
હમ.
હાલ બેટા, મોઢું ધોઈ લે, પાણી પી લે. મોઢું ધોઈ લે.
ભલે રહ્યો અહીંયા.
હાલ મોઢું ધોઈ.
સારું, આવજો. ઓ ભાઈ, ઊંઘ આવી છે. દીધું એ ઠેલા લીધા ઈ જ જો.
તમારો તમે લીધો એ તો ઉતારો.
ના રે ના. સુરત જવાવાળાના ઠેલા કેટલા બધા હોય આમ જો. તું દીધું સુરત જતો ત્યાં ઠેલા લઈ જતો?
નહીં, હું તો ખાલી જાય.
તો ખાલી જતો, ઠેલા લીધા વગર ન જતો? ઠેલા તો લઈ જવા પડે ને કપડાના.
ના ના, કાંઈ વસ્તુ નહીં.
કપડા હા,
હોટલ આવીને જમી લઉં, કપડા નાખ લઈ લો નવા.
એના દાદા આવે.
એ કે હોટલ આવે ને જમી લો, ત્યાંથી કપડા લઈ લો, ડેકોડા.
હે દીધું થામુકો ઠેલો જ નહીં,
હા, કાંઈ વસ્તુ નહીં. ઠેલો ના સુરત થી નવો લઈ લઉં.
કાંઈ નહીં. પછી આવ્યું ત્યારે
આવ તો ના બધું મેકતો આવું પાછું.
પછી ત્યાં અહીંયા આવીને શું પહેરવાનું?
અહીંયા આવીને બાબરા બુધવારી લુગડા લઈ આવી અને પછી તમારું ઉતારે મંજુભાઈ.
હા, ના ના, તારું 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 દીધું.
તે ભલે ને ઉતારે.
હા બોલ.
પછી બુધવારીના કપડા લઈ આવવાના, પછી પહેર.
હા, પછી લઈ આવું. હા હા, એમ.
ને આપણે ક્યાં મોટા હરિશ્ચંદ્ર છે કા દીધું?
અને અહીંથી પછી પાછું સુરત જા ત્યારે.
પછી પાછા અહીંથી જાવ તો પાછું ત્યાં જઈને પાછા નવા કપડા લઈ લો.
બદલાવા જ કરવાના. એટલે મતલબમાં ઘરે નહીં રાખવાના જગદીશભાઈ કપડા.
હા, અહીંયા હોય એ પાછા અહીં
હે
મતલબમાં ઘરે કપડા નહીં રાખવા.
હા, કે હારે કપડા નહીં રાખવાના.
નહીં, કાંઈ વસ્તુ હારી નહીં રાખવાની.
અહીંયા બુધવારીના ને સુરત સુરતના, અહીંયા બુધવારીના ને સુરતમાં રવિવારીના, એમ કે
હા હા હા, તો સુરત રવિવારી પહેરવાના, અહીંયા બુધવારી ના પહેરવાના બાબરા.
છે. દુકાનના પહેરવાના જ નહીં
નહીં નહીં.
છે. દીધું આ બસો બધી આવે, આજ બધી બસો મોડી લાગે છે કા?
હા, બસ ને પંચર પડી ગયું હતું ને, બસ ના ટાયર ને પડી ગયું પંચર, એટલે મોડું થઈ ગયું પાછું મુનાભાઈ જવાનું.
બસ ને બસના ટાયર ને. હા છે, એવું છે.
હા, એમ કેવલ એને ઊંઘ આવી ગઈ છે જો ને તમન્ના ને.
એ લે હાસુ કેટલા ઊંઘ આવી. બીજું કઈ બોલું છે તારે?
બસ બીજું શું બોલ. બસ મુનાભાઈ જો બે હરવા આવ્યા છે.
બીજું કઈ?
બસ પછી સુઈ જાવી ઘેરે જઈને.
પડે હવા.
હ પડે હવાર.
બસ બીજું કઈ?
તો શેમ કાઢવા?
અને કઈ જગ્યાએ
ઠેલા લઈને આગળ વયો જા.
બાજરા બાસ પેલા
આ બાસ્કો લઈ જવાનું?
હા, ઈ બાજાને બસકું જ લઈ જા. બીજો હળવા ઠેલા રેવા દીધા. સારું આવજો.
હાલ હાલ આખો.
આ અંદર મૂક.
પેલા ઈ નહીં કે
હા મૂકીએ ખાલી મેક આવતા આવ્યો.
સારું, આવજો બા.
સારું આવજો.
અને ફોન કરી દીધો હો.
હા, બાબરા.
આ સિંગનો ખોળો કોણ કે?
સુરત વૈયા ગયા તો બસ જઈશ. હાલો દીધું, હોઈ જવું છે ને? સારું આવજે. હા, સુરતવાળા જતા રહ્યા છે અને આપણે અત્યારે બસમાં બેહારીને ઘરે પાછા પ્રસ્થાન થઈ ગયા છે ને ગાડી બાડી બધું બહાર પડ્યું છે, બધું અંદર મૂકી દેવી તો કાંઈ વાંધો નહીં, કારણ કે સુરતવાળા બધા હોય ને એટલે બહુ મજા આવે, કારણ કે પાછા ચાર જણા થઈ ગયા અમે, બીજા બધા જતા રહ્યા સુરત, બેનોની બધા આવ્યા હતા આટો મારવા, એ પાછા બધા પોતપોતાના ઘરે વહી ગયા, એટલે મીન્સ કે અમે હતા ને એટલા એટલા થઈ ગયા. તો કાંઈ વાંધો નહીં ભાઈ, એ લોકો સુરત રહેશે એટલા માટે એને જવું જ પડે. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય દ્વારકાધીશ, બાય બાય.